નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાતના જાણીતા ચિત્રકાર બિપિન પટેલે તારીખ 17/5/2016થી રોજનું એક painting બનાવવાની યાત્રા શરૂ કરી હતી. આજના દિવસે તેમણે સાતકુંડા ખાતે લાઈવ પેઇન્ટિંગ કરી 3100 દિવસમાં 3100 painting પૂરા કર્યા અને ઇતિહાસ રચ્યો છે. mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના નાનકડા છાયણ ગામના વતની ચિત્રકાર બિપિન પટેલે તેમની કલા સફરમાં અનેક એવોર્ડ અને પોતાના નામે 3 રેકોર્ડ તેમજ 5 વાર યુનેસ્કો એવોર્ડ પણ મેળવ્યા છે. જેમાં 1500 દિવસમાં 1500 painting પૂર્ણ કર્યા ત્યારે વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સ્થાન મળ્યું હતું. તેમને 2300 દિવસમાં 2300 painting પૂર્ણ થયા ત્યારે વર્લ્ડ ગ્રેટેસ્ટ રેકોર્ડ પણ નામે કરી ચૂક્યા છે. તાજેતરમાં અતુલ્ય વારસો આઈડેન્ટિટી એવોર્ડ ગાંધીનગર ખાતે મળ્યો છે. તેમજ લલિત કલા અકાદમી દ્વારા સ્વર્ગસ્થ શ્રી રસિકલાલ પરીખ એવોર્ડ પણ અમદાવાદ ખાતે મળ્યો છે. artist બિપિન પટેલે દિલ્હી, મુંબઈ, ઇન્દોર, અમદાવાદ તેમજ mahisagar જેવા અંતરિયાળ જગ્યાએ આર્ટ વર્કશોપ પણ કર્યા છે. તેમનું વોટર કલર painting વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યાલયમાં શોભા વધારી રહ્યું છે.